હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આવી ગયા છે આજે બપોરની હરાજીના ભાવ જાણવા. તારીખ છે સિત્તાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આપણે જાણીશું આજના ભાવ. અને હા મિત્રો, જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો. તો હાલો આપણે કરીએ ચાલુ. આ સોરા છે જેનો ભાવ ચાલીસથી પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ મરચી છે જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો ગઈ. અને પાર્સલનું કોબીજ છે જે ચારથી પાંચ રૂપિયા કિલો વેચાય છે. અને આ ખેડૂનું કોબીજ છે જેનો ભાવ આઠથી દસ રૂપિયા કિલો જાય છે. આ સાનિયા મરચી છે જેનો ભાવ પિસ્તાલીસથી પચાસ રૂપિયા કિલો વેચાણી. અને આ ગોટો રીંગણા છે જેનો ભાવ પચાસથી લઈને એંસી રૂપિયા સુધી જબલું વેચાય છે. અને આ ભીંડો છે જેનો ભાવ પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાય છે. અને આ એક નંબર દેશી કાકડી છે જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી વેચાય છે. અને આ પાર્સલનું ફુલાવર છે જેનો ભાવ પચાસથી લઈને એંસી રૂપિયા સુધી જબલું વેચાય છે. આ દૂધી છે જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ચોરી છે જેનો ભાવ દસથી પંદર રૂપિયા કિલો વેચાય છે. કિલો વેચાય છે. કિલો વેચાય છે. અને આ તુરિયા છે જે પણ પાર્સલના છે જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જો આ પાર્સલનું કોબીજ છે જેનો ભાવ ત્રણથી લઈને પાંચ સુધી વેચાય છે. અને આ ગલકા છે જેનો ભાવ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે.
અને આ લાંબી કાકડી છે જે ખાવામાં મોરી આવે, એટલે આ એનો ભાવ પણ પિસ્તાલીસ લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને હા મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વાલ છે જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને ગુલાબી રીંગણું છે જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાણા. અને આ કારેલા છે જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા કિલો વેચાય છે. મિત્રો, જો વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને હા, કોમેન્ટમાં કહી દેજો કે ભાઈ તમે વીડિયો સારો બનાવો, એ કંઈ વાંધો પડતો હોય એ કહી દેજો. બાકી જય માતાજી બધાયને.